Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સુરત સહિત દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓને આર્થિક વિકાસ કેન્દ્ર તરીકે વિકસાવવા માટેની યોજનાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે લોકાર્પણ કરાશે. પુનઃપ્રાપ્ય ઉર્જા એ માત્ર વિકલ્પ નથી પણ આજના સમયની માંગ હોવાનું જણાવતા ઉપરાષ્ટ્રપતિ jagdeepdhankhar. શક્તિપીઠ ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું સમાપન, બત્રીસ લાખથી વધુ ભક્તોએ કર્યા માતાજીના દર્શન. નર્મદા જિલ્લામાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત મિયાવાકી પદ્ધતિ દ્વારા એકસો બે પ્રકારના નવ હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. અને રાજકોટ ખાતે રાજ્યકક્ષાની Jawaharlal Nehru sub junior hockey સ્પર્ધાની આજે ફાઇનલ મેચ રમાશે. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકાર સુરત અને તેની આસપાસના જિલ્લાઓ નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તેમજ વલસાડને ગ્રોથ હબ તરીકે વિકસાવી રહી છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના આ છ જિલ્લાઓમાં બનેલા સુરત આર્થિક ક્ષેત્રની આર્થિક વિકાસ યોજનાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચિંગ કરવામાં આવશે. સુરતના Dumas road Le Meridien hotel ખાતે આયોજિત આ કાર્યક્રમ બાદ છ સત્રોમાં આર્થિક ક્ષેત્રો, શહેરો, ઉચ્ચ શિક્ષણ, પ્રવાસન, ટકાઉપણું અને જળવાયુ પરિવર્તન તેમજ વિકસિત ભારત માટેની દૂરદ્રષ્ટિ સહિતના વિષયો પર સેમિનાર યોજાશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી harshsanghvi સહિતના મંત્રીઓ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. ઉપરાંત વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો ઉપરાંત ઉદ્યોગપતિઓ, શિક્ષણવિદો, હીરા, textile, dyeing and printing, gems and jewellery, health, hotel, સહકારી ક્ષેત્ર સહિતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. ભારત સરકારના નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસ પરિષદનો સમાપન સમારોહ ગઈકાલે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની અધ્યક્ષતામાં યોજાયો હતો. ઉપરાષ્ટ્રપતિએ આ ક્ષેત્રના મહત્વ અંગે વાત કરતા જણાવ્યું કે પર્યાવરણનું જતન કરીને સમગ્ર વિશ્વને બચાવવા માટે ભારતે વૈશ્વિક મહાયજ્ઞનું આહવાન કર્યું છે, જેમાં પુનઃપ્રાપ્ય ઉર્જાને અપનાવીને દરેક નાગરિક આહુતિ આપે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે વર્તમાનમાં આબોહવા પરિવર્તન એક મોટો વૈશ્વિક પડકાર છે, ત્યારે પુનઃપ્રલય ઉર્જાના પુનઃપ્રાપ્ય ઉર્જાના ક્ષેત્રમાં મહાત્મા મંદિરમાં ત્રણ દિવસીય સમાપન કાર્યક્રમ દરમિયાન વૈશ્વિક ચિંતન યોગ્ય સમયે અને યોગ્ય દિશાનું ચિંતન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકાર One Sun One Earth One ગ્રીડના વિઝનને વેગ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના ધર્મપત્ની ડોક્ટર સુદેશ ધનખડે ગઈકાલે ગાંધીનગર જિલ્લાના બોરીજ ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. તેમણે શાળાનું નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ તથા શિક્ષકો સાથે વાર્તાલાપ કર્યો હતો. તેમણે શાળા પરિસરમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. યાત્રાધામ ambaji માં ભાદરવી પૂનમનો મહામેળો નિર્વિઘ્ને સંપન્ન થયો છે. બનાસકાંઠાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે આ વખતે મેળા દરમિયાન બત્રીસ લાખ ચોપન હજાર ભક્તોએ માતાજીના દર્શનનો લહાવો લીધો હતો. ગઈકાલે મેળાના અંતિમ દિવસે ambaji ના માર્ગ પર બસો પિસ્તાળીસ જેટલા વિવિધ સેવા કેમ્પ કરનારા સંચાલકો તેમજ પત્રકાર મિત્રોને સન્માનિત કરાયા હતા. મેળામાં આ વખતે શિખરે ત્રણ હજાર એકસો ચોત્રીસ ધ્વજારોહણ થઈ હતી, જ્યારે પાંચ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી હોવાના અહેવાલ છે. ભાદરવી પૂનમના મહામેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા પોલીસ ટીમ સાથે મા અંબાને ધજા અર્પણ કરી હતી. ambaji મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું. મેળામાં સલામતી માટે ચોવીસ કલાક કાર્યરત પોલીસની ફરજ નિષ્ઠાની પણ શ્રી સંઘવીએ પ્રશંસા કરી હતી. બનાસકાંઠાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે શ્રદ્ધાપૂર્વક ધ્વજારોહણ કરીને માતાજીના દર્શનનો લહાવો લીધો હતો. નર્મદા જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સેવા સેતુ અને એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નર્મદા દ્વારા એકલવ્ય મોડલ સ્કૂલ ગોરા ખાતે શૂન્ય પૂર્ણાંક આઠ હેક્ટરમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા એકસો બે પ્રકારના નવ હજાર વૃક્ષોનું વાવેતર કરાયું હતું. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, નાયબ વન સંરક્ષક નીરજકુમાર અને મિતેશભાઈ પટેલ અને સ્થાનિક કાર્યકરો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat દ્વારા રાજકોટ ખાતે રાજ્યકક્ષાની Jawaharlal Nehru sub junior hockey સ્પર્ધાનો ગઈકાલે પ્રારંભ થયો છે. ત્રણ દિવસ ચાલનારી આ આંતરરાજ્ય સ્પર્ધામાં રાજ્યભરના પચીસ જિલ્લાઓની શાળાઓની ટીમો ભાગ લઈ રહી છે, જેમાં ચારસોથી વધુ કિશોર ભાગ લઈ રહ્યા છે. ગઈકાલે ક્વાર્ટર ફાઇનલ મેચ રમાઈ હતી, જ્યારે આજે ફાઇનલ મેચ રમાશે. આ મેચમાં વિજેતા ટીમ રાષ્ટ્રીય સ્તરે દિલ્હીમાં યોજાનારી મેચમાં ભાગ લઈ શકશે.
રાષ્ટ્રીય ગ્રામીણ ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રશ્નોત્તરી સ્પર્ધામાં આણંદના ધોરણ દસના વિદ્યાર્થી સ્મરણ સુથાર રાજ્યકક્ષાએ વિજેતા બન્યા છે. હવે તેઓ આગામી નવેમ્બર મહિનામાં બેંગ્લોર ખાતે યોજાનારી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતા વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ તરીકે દસ હજાર રૂપિયાનો રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. સ્પર્ધામાં ભાવનગરના મિત ગડાએ બીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ સ્પર્ધાનું આયોજન ગુજકોસ્ટ દ્વારા ગાંધીનગરના કડી સર્વ વિશ્વવિદ્યાલય ખાતે કરાયું હતું. આ પ્રશ્નોત્તરી સ્પર્ધામાં ટેકનોલોજી, પર્યાવરણ, વ્યવસાય, નવા વલણો અને ઇન્ટરનેટ સહિતના ક્ષેત્રોને આવરી લેવામાં આવ્યા હતા. પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે નાણામંત્રી કનુ દેસાઈએ નવા રામજી મંદિરના શતાબ્દી મહોત્સવના સ્મૃતિ ગ્રંથનું વિમોચન કર્યું હતું. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આ કાર્યક્રમમાં આરોગ્યમંત્રી rushikeshpatel અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા નાણામંત્રીએ જણાવ્યું કે ચાણસ્મા, પાટણ અને મોઢેરા આ ત્રણેય ગુજરાતના ઇતિહાસના બિંદુ સમાન છે. આબોહવા પરિવર્તન અંગે વાત કરતા તેમણે કહ્યું કે હાલમાં સરકાર દ્વારા પુનઃપ્રાપ્ય ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે ટપાલ વિભાગ દ્વારા મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે સ્વચ્છતા શપથ અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો. ઉપરાંત સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિના ઉદ્દેશ્યથી ગઈકાલે પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. તેવી જ રીતે રાજકોટના વિંછિયા તાલુકાના મોઢુકા ગામે મુખ્ય બજાર અને જાહેર સ્થળોએથી કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. girsomnath જિલ્લામાં યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં કુલ પાંચ હજાર છસો તેર કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે. આ લોક અદાલતમાં કુલ દસ કરોડ ચોપન લાખ ઓગણત્રીસ હજાર બસો ઓગણીસ રૂપિયાની રકમના વિવાદોનું નિરાકરણ કરાયું છે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના મુખ્ય સંરક્ષક અને મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલ અને ગુજરાત હાઈકોર્ટના વરિષ્ઠ ન્યાયાધીશ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના એક્ઝિક્યુટિવ ચેરમેન બિરેન એ વૈષ્ણવના માર્ગદર્શન હેઠળ નિર્ધારિત કેસો માટે અલગ અલગ બેન્ચ બનાવીને સમાધાનના સઘન પ્રયત્નો કરવામાં આવે છે. સુરતના વિવિધ વિસ્તારોમાં વિસર્જિત કરાયેલી બે હજાર પાંચસોથી વધુ પીઓપીની મૂર્તિઓને પુનઃ વિસર્જિત કરાઈ. શહેરની સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌસેવકોએ ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પરવટ પાટિયા જેવા જુદા જુદા વિસ્તારોમાં અર્ધ વિસર્જિત રઝળતી આ પ્રતિમાઓને દરિયામાં પુનઃ વિસર્જિત કરવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સુરત સહિત દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓને આર્થિક વિકાસ કેન્દ્ર તરીકે વિકસાવવા માટેની યોજનાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે લોકાર્પણ કરાશે. પુનઃપ્રાપ્ય ઉર્જા એ માત્ર વિકલ્પ નથી પણ આજના સમયની માંગ હોવાનું જણાવતા ઉપરાષ્ટ્રપતિ jagdeepdhankhar. શક્તિપીઠ ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું સમાપન. બત્રીસ લાખથી વધુ ભક્તોએ કર્યા માતાજીના દર્શન. નર્મદા જિલ્લામાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત મિયાવાકી પદ્ધતિ દ્વારા એકસો બે પ્રકારના નવ હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. અને રાજકોટ ખાતે રાજ્યકક્ષાની Jawaharlal Nehru sub junior hockey સ્પર્ધાની આજે ફાઇનલ મેચ રમાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.